એને તરવું તું પણ આપણે તરવા નથી દેતા.
એને જીવવું નથી, એને આત્મહત્યા કરી આવે લાગે.
તો કે ઉપર આવતો રહે તમે કરાવ દે તને પાણીમાં નથી મરવું.
અને એક આ છે ને હેઠે પારે છે થોડાક, એટલે 5 જ મિનિટનું ખાલી કામ છે. તો દિશાબેનને અમારે તો યાર.
અટાણે છે ને ભાઈની જરાક તબિયત છે ને વધારે લૂઝ થઈ ગઈ, તો અટાણે દવાખાને લઈને જાય. આપા હું છે પાટું મારતા છે.
બસ તો હાલો હે ને હું અટાણે આવી મનુ મામાની વાડી, મેં પાણી જીવું હતું, ખાઈ લીધું બી.
હા, ખાઈ લીધું.
તમારે મનુ મામાને ને ફરાર કરવા બેઠા. આજ ગોયણું જમાડ્યું કઈ?
હા, આજ અમારે વાસ્તુ હતું અને ગોળણી જમાડ્યું.
વાસ્તો હતું ઠેક, એટલે હું બાકી હતી એટલે હું પણ આવે ગઈ અટાણે.
હા, આજ બીજ ને દિવસે.
હા,
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો લોગી સર બધાને હાર્દિક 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 સ્વાગત છે. આજ છે અષાઢી બીજ, તો જો બે બાપ દીકરી નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અટાણના પોરમાં.
બધાને રામ રામ સીતારામ, જય માતાજી.
ને અમારે છે ને જવાનું હતું કોઠડી ને પરબ ને, પણ હે ને નો જવાનું, વરસાદ હતો.
વરસાદ છે ને ધમધોકાર છે ને બધા મિત્રોને બીજના જય રામાપીર. જો કે વરસાદ જોરદાર છે ને આપણે પણ જો આ વરસાદ થઈ ગયો ને લીલી સમ થઈ ગયું, આખે આખું લીલી હરિયાળી થઈ ગઈ.
તો હલો અટાણ હે ને મારી મમ્મી વ્લોગ ઉતારતી હતી તો એની હે ને વ્લોગમાં જરાક લઈ લઈ, નકર દુઃખ લાગશે પાછું.
દુઃખ મારે કેટલુંક લગાડવું. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણામાં હે ને 9 વાગે ગયા, કામ બધું કરી લીધું અને આજ છે બીજ, તો બધાયની જય લીરબાઈ માં અને અમારા તરફથી અને અમારા આખા પરિવાર તરફથી ઢેર સારી શુભેચ્છાઓ. તો હાલો એવું બધું હાલે ને જવાનું હતું ઈ તા હું તો હજી કાકા તમે પરિયાણ કરો ને તો જઈએ.
હા, તો નમસ્તે.
ના, હવે છે ને વરસાદનું પરિયાણ ન કરાય, ખોટા ખોટા હેરાન થવું.
કરાય કરાય.
ને અમારે કિશનભાઈ તબિયત નબળી છે એટલે કે જવું છે નહીં.
હા ના આ તો હવાન થાય.
એ તો કઈ નહીં, આપણે બપોરે આમ આટો મારી મનવા ધારવાનું એ નીકળતા, બાકી જાવું જ ઘેર બેહવાનું નથી થતું આપણે.
હા હા તો હાલો આ મેં
જો કે અહીંયા આપણા પાડામાં આટો મારી લઈએ ને તો આખો દી ઉયો જાય એમ છે.
પણ તમે પાડામાં લઈ જાવ તો થઈ ને,
પણ જાવ, હું ક્યાં ના પાડું,
તમે આવો.
અટાણામાં હે ને હારા અટાણામાં મેં આવે ગયો ને હારામાં હારો ને અટાણે પાછી જો થોડીક વાર આપીએ તો હાલો થોડોક લોગ બનાવી નાખીએ ને કે એ પણ ટાઈમ ન મળે.
મારે તો બીજા કામ હોય.
અને આપણી માંડવી વાવ્યા પછીની લગભગ અમે કેમેરામાં નેટ લીધી તો માંડવી હે ને બહુ મસ્ત ઉગે ગઈ આ કલાસ.
મારો હાથ ઊંધો પડે પછી છેલ્લા વિડીયામાં બતાવી દે.
હા તો હાલો જવાનું.
એક આપણે વિડીયો બનાવશું નેક્સ્ટ ટાઈમ, આખે કઈ માંડવી આવીને શું છે ને વાં કઈ આવી, અહીં કઈ આવી, કેટલું બી નાખેલ છે.
હા, એ પછી કેમ.
હા એ બનાવ્યું પછી ચાલો એવું બધું હાલે ને કિશનભાઈની દવા બવા એવું બધું લેવા દઈએ ને પછી પાછા મળીએ.
અને છે ને આજ બીજ છે ને એ મારા પપ્પા છે ને ધરમનું કામ કરે. એટલે જે કબૂતર છે ને જીવતું છે, પછી ટાઈટનું ઠરે એકવાર આવી ગયું તો પાછું હેઠું વયું ગયું. આવી જા આવી જા આવી જા. પછી છે ને આને આપણે છે ને પકડીને ડાયરેક્ટ છે ને કીમાં કોઈ નહીં નાખી દે. લ્યો ભાગે જ ભાગે, પણ ઈ તરે પણ જોવો નહીં. જો જો કેવું તરતા આવડે, તરતા કેવું આવડે એને. કબૂતર કાં ન આવ્યું કે રિહાઈ ગયું?
કબૂતરના ભાગમાં ના કાંઠે આવી પાછું ઠેકડો મારી ગઈ માલિક વાળા.
એને તરવું તું પણ આપણે તરવા નથી દેતા.
એને જીવવું નથી, એને આત્મહત્યા કરી આવે લાગે.
તો કે ઉપર આવતો રહે તમે કરાવ દે તને પાણીમાં નથી મરવું.
કાંઠે આવી ગયું ને કાંઠે ઠેકડો મારી ગયો.
આવી ગયું.
હવે પાછું એ મારો દે હો. એક વાર કાઢ્યું ને પાછું અહીંથી ભાઈ છટો મારી ગયો.
જો, જો, જો.
એ જીવવું જ નથી રે. ઘેર ગોઠવણ કરીએ, ગોઠવણ કરીએ. વાથી, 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 વાથી. ઘેર મૂકીએ તો.
તો ફાઇનલી કબૂતર પકડાઈ ગયું, મને બીક લાગે.
પણ એના ઈંડા પડ્યા વાઈમાં બિસાડું ક્યાંથી બાણે રે દિશા?
મન થા. નખ મારે બાપુ હથેળીમાં.
કાઢ્યું ખરી હો.
થોડી વાર ભરું, જરાક પાણી નાખ દઉં.
હા, નવરા દે.
તો કિશનને મજા નથી ને એ મારી મમ્મી લીંબુ શરબત કરે. હંસાબેન પર બેહવા આવી ગયા.
હંસાબેન એમાં નેણ વાટવા મારા કોર ને કોઈ હોય ને તે કે વાટે વાટાણે આજ બીજે છે તો હું હાલો તો ઘણીક બેહીએ. કિશનભાઈ ને જરાક હે ને ઉલટી જેવું થયું તે અવાજ સાંભળે કે હંસાબેન કે ઉલટી કોણ કરે, એટલે પછી આવ્યા ખબર કાઢવા.
અડધો ગ્લાસ, એક ગ્લાસ પીવાનો, એક ગ્લાસ.
ધુઓ હોય તો એની તો ટાઈટ ટાઈટ લાગે ફેરી. મસ્ત લીંબુ શરબત પીવડાવે પછી એવું કહે ને નિરાંતે જઈએ દવાખાને.
ને મારે અટાણે સા કરવો.
હા, દિશાબેન હંસાબેન આવ્યા તો સા પાણી પીવરા દે. આજ છે મોટી બીજ. હંસાબેન પૂછવા આવી ક્યાંક જાય બીજ કરવા.
હા, મેં ચાલુ છે ને કેણી કેમ જાઉં તમારે? મેં તો આ બગાટી બોલે.
લે હંસાબેન.
નદીઓ ભર્યું શારી કરે, નદીઓ ભર્યું શારી કરે, નદીઓ.
ઉપાધિ કરો, મારે કાંઈ નથી જાવું. નેણ વાટવા આવ્યા કે નહીં?
હા.
જાવ તું તો ખરી, પણ મેં નડ્યો.
મેં નહીં ને થોડા કિશનભાઈ ને છે ને મજાનું.
હા, એટલે તો નો જવાય ને પછી.
ના ના, અહીંયા થોડાકમાં એટલા બી સોંપવાનું છે ને બેટાના હેરાન કરી મને ને આવી કે આપણી માંડવી થઈ ગઈ.
વાવ્યા પછી આપણે બ્લોગમાં જ લીધી ને.
નહીં, એવડી એવડી મોટી મોટી થઈ ગઈ હોય એમ તો. ગારો છે માં, નો હાલે આ.
ગારો છે પણ વરાપતા રહેવાની જ ને તો થોડાક હે ને સાહ છે જો બે વા રેગાતા તે દુ અને એક આ છે ને હેઠે પારે છે થોડાક, એટલે 5 જ મિનિટનું ખાલી કામ છે. તો દિશાબેન ને અમારે તો યાર
પણ ગારો છે ને કેમ સોંપી તું આમાં?
સોપાઈ.
હા, તો હું નહીં સોંપું, તું શું?
ચંપલ ની કાઢી નાખવાનો હોય.
જોતી ને આમાં આખ વાહ લગન બુરાતું જાય બધું.
કઈ નહીં બુરાઈ જાય, આખડી હું કરી દઈશ તને રેડી ઓકે.
માદણા કરે અટાણામાં.
પછી બી બગડે જાય દિશા, કાં વાર લાગે છે.
હાલો તો છે ને બી સોંપી લઈ પછી મળીએ.
હા.
સેવડો બેવડો નથી ખાવો મારે.
તો આવી મારે ફેરે ફાયદો થયો ને તારે.
હું મને ખબર હતી હંસા બનાવવાનું છે એટલે પૈસા ભેગી જ લઈને આવી હું.
ખેતરમાં પૈસા ભેરા જ ને ખા ઢોકળી. હંસાબેન એક જ પડીકું લઈ જાઓ, બીજા ન લેતા. એક જ પડીકું એને હારું લેવાનું તમારે. ખાધોકડી પાછો રોટલો નથી ખાતી.
હું હમ ખાઈ લઉં પછી કઈ રોટલા છે કે અટાણે હું કઈ નહીં કરું હો.
કઈ કરવાનું જ નથી.
હું બટેટાય નહીં વઘારું, બાફી નહીં, બીએ નહીં કરું, એટલું યાદ રાખજો. તો એક પડીકું ઘરમાં આવ્યું ને તો.
હંસાબેન કોથરો ભરાઈ જાય આખો.
કા કા કા?
કઈ કામ, હા ઠેલો ભરે જ તમે તમારે.
કા? હાલો સોપાઈ ગયા, હવે કઈ નવીન કામ ન કાઢતી હો.
ના ના એવું કઈ નથી, ને ખાલી ઓલા ખેતર જવાનું છે.
અને જ જાવું ઘેર ભેગા થવા. હવે અટાણે આવવાનું હે ને, એક દી પોરો ખાવા દેવાનું હોય. કામ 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 ન કરવાનું હોય. એક તો ગારો છે ને પગ ખૂતે ને સંપલ નથી પહેર્યા પાછા. હાલો હવે છે ને ઘેર જઈને હવે છે ને આરામ કરી. આજ નદી પોરો હોય, પછી કાલથી તો કાયમી વરગવાનું હોય. અને જો નદી પણ આવી ગયો. અટાણે છે ને ભાઈની જરાક તબિયત છે ને વધારે લૂઝ થઈ ગઈ, તો અટાણે દવાખાને લઈને જાય.
હું જો બી સોપે નાખડી આવતી રહી ને હાથ જ ધોયા તો કે મમ્મી કે કિશન બે બાપ દીકરો બે જાય દવાખાને.
જો કે કિશનભાઈ છે ને વગેરે હે ને થોડો થોડો માંદો પડે ને તો ગિનારે નહીં, વધી જાય ને પછી જ જાય, ત્યાં સુધી જાય નહીં.
કોઈ દી માંદો નથી પડતો, ગિનારે વધે જાય.
આ પણ શું છે પાટું મારતા છે.
બે બાપ દીકરાને લઈ લેજો, એને માથું દુખે થોડું થોડું.
હા બેયની લઈ લીજો. હાલો આવી જાઓ વેલા પાછા. ને મારે જમવા જવાનું છે.
હું આ નથી બોલવાની, હું આ નથી બોલવાની અટાણે તો દિશાડાને. હા દિશાબેન ના બીજ છે ને તે પાડોમાં છોકરીઓ જમાડે મનવાતરના, એટલે દિશાબેનને જવાનું છે જમવા અને અમે અમારા પૂરતી રસોઈ થોડી ઘણી બનાવી નાખીએ.
હાલો તો હે ને 11 વાગી ગયા ને મારે અટાણે જમવા જવાનું છે. અને મારી મમ્મી અહીં બટેટા બાફે, બે પૂરતી રસોઈ બનાવવાની છે.
આજે હે ને કિશનની તો પેટમાં દુખે એટલે કંઈ ખાહે નહીં, પણ મારે ને તારા પપ્પાને બેની હે ફરારતી થોડીક શીખી પડી, થોડોક સેવડો મઈ ગયો અને બસ બટેટા બાફા નાખદા. દિશાબેન હે જવાના જમવા. મેં પાણી દિશાને કોઈ વહેલી આવતી રહી જાય, ફોહાઈ નો જ આવે નથી પાછી આપણી.
હા તો હાલો 11 વાગ્યા, લગભગ 12-1 વાગે તો લગભગ આવતી રહી હું.
હા હા
હાલો હવે જઈએ આપણે.
ભર્યો ને ઠેલો?
આ મારે એકલીનો ને તમારે બધાને ભેગો છે હો.
હા વાત વાત ઘરે
હા તો એક પતાડી જાઉં, એક
ગઈ સટકાણી ખિસકાઈ ગઈ.
આવું મારે
અડધું તો આ ખાઈને જાય ને આ કામ ખાહે.
મનુ તને જવાનું
મનવાતરના છે જમવાનું.
હાલ આવું હોય
જા હંસાબેન ફેરે એલી જા, અને મેં પાણી મને ફોન કરી જા, હું તેડે જાય પાછી.
હા
હાથ જોડે ગઈ.
હાલો વેલા કામ કરી દેજો.
લબાસા ને આવા માદના ના દિશાને દે દો થોડુંક.
આવું ભેગું. હા
ના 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 ભેરું નતા, અમારે પીર બાપાને દર્શન કરાવવા. જો આ ડુંગર હે પીર બાપાનો, ના અમારે જાવું બપોર પછી મેં ન હોય તો. હાલો તો હવે હે ને એકલી હે હું અટાણે, એ બાપ દીકરો દવાખાને ગા અને બસ એ વાટ જોવે ને જ્યાં બેહા. કામ તો આગળ કંઈ છે નહીં, બધું કરી લીધું, ઢોરને નેણ પૂરો એવું બધું થઈ ગયું, પાણી પીવડાવવાનું બાકી છે. તો બસ આરામ થયો ઘણીક બેહા એકલું એટલે મજા ન આવે, કોઈ વાડી ન હોય ને એટલે પછી કામ કામ એને જ પાછું અટાણે, નકર થોડું ઘણું કામ કરે ટાઈમ વયો જાય. કિશનભાઈ જો આવતા રહ્યા દવા લેવા. કિશન જરાક પાણી ઘટતું લાગે શરીરમાં ને, કામ કીધું ડૉક્ટરે?
હા, એ સારું થઈ જાય.
સારું થઈ જાય. અહીં જોતા ખરી <laughs> ઉમે જાય દવા આપીએ.
ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને જો દવાખાના થઈ આવતા રહીએ આપણે બાટલો કિશન ભાઈ ચડાવીને. અને અહીંયા હવે છે ને આ બીજ છે એટલે ફરાર કરવાનું છે, તો ક્યાંક પીકું ફરારનું કામ.
હું હેને વાટ જોતી હતી, અટાણે વાગે ગયા 11:30 ને કિશન આવે ને કિશનને કામ ખાવાનું કે એ પ્રમાણે હું કરાતી. એના હારું જો મગ બાફા નાખ્યા ને આગળ મગ ભાત કરતા ને બસ અમારે હે બટેટા વઘારવાના. હાલો બટેટા હે ને વઘારે ગયા અને એવું ફરાર કરી લઈએ. હાલો તો હવે ને ફરાર કરી લઈએ. 12 વાગે ગયા, 12:30 થવા આવ્યા. અને બસ સેવડો નહોતો ખાવો તો દિશાઈ ધ્રાર ભેગો તો એમ ખાઈ લઈએ. બટેટા, દહીં અને ટાઢી સાય. હાલો કિશનભાઈનું જો ભોજન તૈયાર થઈ ગયું. આજ ડૉક્ટરે કીધું મગ ભાત ખાવાનું. હું ત્યાં ખાતા હોય કે નહીં, આજ ન ભાવે પણ મજા નથી ને એટલે હું કહું તોય થોડુંક કરે દા કિશનભાઈ ખાહે તો ખાહે, નકર પડ્યું રહે. બસ તો હાલો હે ને હું અટાણે આવી મનુ મામાની વાડી. મેં પાણી જીવું હતું ને તો મને થઈ ઉપાધિ, પાછું અટાણે નીકળ્યું તો પડકો તો હું કવલીના ઘસેરમાં છે ને દિશાને હાલતાય નહીં આવડે. ખાઈ લીધું બી?
હા, ખાઈ લીધું. જાય ગાંડા ગાડા કરે બધા.
અમારા પ્રણવભાઈ ને હર્ષિતભાઈ ને જો બેઠા
કાંઈ ગાંડા વેડા નહીં ભાવ.
હાલે હાલે
ફોટા પાડતા હતા ઈ ચશ્મા નાખે ને સ્લેબ ભરાઈ ગયો કઈ ભાઈ.
સ્લેબ ભરાઈ ગયો.
હા જો મારા મનુ મામા ને ફરાર કરવા બેઠા. આજ ગોયણિયું જમાડ્યું કઈ
હા, આજ અમારે વાગતું હતું એટલે ગોળણી જમાડ્યું.
વાસ્તો હતું ઠેક, એટલે હું બાકી હતી એટલે હું પણ આવે ગઈ અટાણે.
હા, આજ બીજ ને દિવસે.
હા હારું હારું લ્યો ફરાર હાલે. જો હું આગળ ફરાર કરીને આવીને ભાઈ જાજો બધો ફરાર હો, ફોરું ફોરું હાલે કે ને અટાણે.
ફરું ફરું હાલે.
તો મારા મામાનો સ્લેબ ભરાઈ ગયો હાઈ ક્લાસ, એટલે આજ વાસ્તુ કર્યું તો છ કરીને જમાડ્યું બીજને દુ ઠાકો ખાઈ લેવ. હાલો ભાઈ વાસ્તુ જ કરી નાખ્યો, ધાબુ નાખ દો.
અરે ધાબુ એક આવે હે ને ખાલી ઓમાં રસોડામાં નાખ્યું છે, આમાં હમણાં નાખવું વરાપ રહી એટલે.
હા મેં આવ્યો એટલે બંધ રહ્યો કે ને.
મેં આવ્યો એટલે બંધ થઈ ગયું.
હા એ તો એક દી કામ હતું સાલું. પ્લાન છે મસ્ત જોરદાર. હાઈ ક્લાસ જો સીડી બધી સગવડ બહુ મસ્ત બનાવી. બે રૂમ, હોલ, રસોડું.
અટણ છે ને તો પાડી નાફરો છે ને તે પીવરાવે ઢોરી નાખી. ઓહો હો,
દવા પીવરાવી આખરો સડે ગયો ને વઘાણી ને એવું બધું પીવરાવી દઈએ. આંગળી કાપે લઈને અંગૂઠો
પી ગઈ પી ગઈ. હવે કાઢ લ્યો. લા મારા ભાણુભાઈ એવા કામ ઉપર છે હો,
જાજે દિયો. અરે ઘેરે કામ સાપાણી પીતો જ આજ બીજ છે.
ભીંજાઈ ગયો બિસાડો.
બસ તો જો 3 વાગે ગયા ને અમે આખડી મા દીકરી બે આવ્યું અને એમ કે આવ્યા ભેરી હે ને પાડીને પેલા સારવાર કરી લઈએ, કારણ કે બપોરે મગજમાં નીકળે ગયું હતું.
આજ બીજને મેં કીધું હતું કે બપોરે આટો મારવા જાઉં તો એ હાસું પડ્યું.
આપણે જાવું તો પીર બાપે પણ હે ને એટલે મેં અંધાર્યો.
હજુ
અમારે હે ને પીર બાપે જવાનો વિચાર હતો પણ અટાણે ના ના વરસાદ અંધાર્યો એને દિવસે તો પૂછમાં જ જવાની તો નાશ પાડીએ.
મેં ને તો અંધારે જવું હોય તો હાલો જાવું જાવું.
એ તો પહેલાં મેં કીધું છે ને દહીં માટલું મારી લઈએ આપણે, એટલે રેડી આખો દી ગયું.
હા હા તે આપણે આરામ કરી લીધો ને અમે દહીંમાં આટો મારી લીધો.
હાલો તો
આ તો રેડી થઈ ગયું.
હા રેડી, ઓકે ઓકે.
હાલો હવે હે ને જરાક 10-15 મિનિટ બેસીએ, પછી હે ને કામ બામ કરીએ.
જા હવારે વાઈમાંથી પારે એમ કાઢ્યું હતું ને એ હાજુ થઈ ગયું. હવે ઉઠીએ લગભગ. જો ખાય તો જો થોડાક છે ને ઘઉંના દાણા નાખા, પણ હું જાય તો લગભગ ઉડે જાય. હાલે જો ઉડ્યું, દવાઈ ગયો. માન માન દઈ માજનું એટલું હતું ને દિશા, આખા મારા પગ ભરાઈ ગયા છે. ખૂતે ગઈ હતી માજરા ભીને ફેરવી હતી, પણ ભીહે ને ભાઈ આગળ.
અને ભીને હવે છોડ્યું હતું, ભાઈને જરાક મજા નહોતી ને એટલે હું ઘણીક વાર લઈને ગઈ હતી, વરસાદ જેવું થઈ ગયું હતું અને ટવાલ ઓઢીને જ, કારણ કે જવા રવાના કરીને બાર બાર હેલી આવું તો મમ્મી આવી ભીંદવા. તો બસ અમારો વિડીયો અહીં બહુ લાંબો થઈ જાય, તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવો વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ <laughs> હાલો તો જય માતાજી બધાને, બાય.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.